શરૂઆત. ચલો ભાઈ, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, GG Study Hub ચેનલમાં હું કે કે ગેલોત આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. ઓકે, આજે current affairs જોવાના છે છ સપ્ટેમ્બર. ઓકે, આમ તો જોવું પડે ભાઈ, હમણાં તારીખ ખોટી બોલાઈ જાય તો કે સાહેબ તો કે શરૂઆતમાં જ કે ચાલુ કર્યું કે. ઓકે, શરૂઆત કરીએ મોટિવેશન કોટો સાથે. સફળ વ્યક્તિને તે સમયે અન્ય લોકોની આગળ નીકળી જાય છે. સફળ વ્યક્તિ તે સમયે અન્ય લોકોની આગળ નીકળી જાય છે જ્યારે એ લોકો સમય બરબાદ કરી રહ્યા હોય. અને તમે બીજાથી અલગ ત્યારે જ થશો. મેં તમને અગાઉ શું કીધું હતું? જે ગામમાં ફરે છે, રખડે છે, પંચાયતી કરે છે અને તમે છોડો સાહેબ કે એ તો કે રાખડી પછી આવ્યો જ નહીં, એટલે એ ન થયો તારે શું કામ છે? ઓકે, તો તમે ત્યારે એનાથી આગળ નીકળી શકશો જ્યારે એ સમય બરબાદ કરી રહ્યો છે. આપણે બધાને કહેવાની જવાબદારી એક વાર છે, વારંવાર કહેવાની જવાબદારી કોઈને નથી. ઓકે, શિક્ષક દિવસ, હેપી ટીચર્સ ડે. બોલો કઈ તારીખે આવે ભાઈ? પાંચ સપ્ટેમ્બર. ઓકે, રાષ્ટ્રીય શિક્ષક દિવસ. આ એવા વ્યક્તિ છે જેઓ ભારતના પ્રથમ ઉપરાષ્ટ્રપતિ હતા અને બીજા રાષ્ટ્રપતિ હતા. એમણે એવું સ્ટેટમેન્ટ આપ્યું હતું કે હું રાષ્ટ્રપતિ પછી છું, પહેલા હું શિક્ષક છું. ઓકે, વિદ્યાર્થીઓએ એવી ડિમાન્ડ કરી હતી કે એમનો જે જન્મદિવસ છે એને શિક્ષક દિવસ તરીકે ઉજવવાની જાહેરાત થાય. ત્યારે એમણે એમ કીધું હતું કે હું શિક્ષક પહેલા છું ને રાષ્ટ્રપતિ પછી છું. એટલે આ એક મહાન વ્યક્તિ છે જેને પ્રથમ જ્યારે ઓગણીસો ચોપનમાં ભારત રત્ન મળ્યો ને ત્યારે પહેલું નામ એમનું એ છે. Okay, doctor Sarvepalli Radhakrishnan. હું એમની ડિટેલમાં એટલી બધી ચર્ચા નથી કરતો, પણ આ એક મહાન વ્યક્તિ જે છે ભારતના પ્રથમ ઉપરાષ્ટ્રપતિ છે અને બીજા રાષ્ટ્રપતિ છે. ચલો શરૂઆત કરીએ લેક્ચરની. ફોર્ચ્યુન ઇન્ડિયા બે હજાર ચોવીસ. ઓકે, ફોર્ચ્યુન એક મેગેઝિન છે. બે હજાર ચોવીસની યાદીમાં ભારતની સૌથી અમીર મહિલા કોણ? અને તો ખાસ ધ્યાન રાખજો, સાવિત્રી જિંદાલ. ઓકે, જિંદાલ ગ્રુપની ચેરપર્સન છે સાવિત્રી જિંદાલ, જે ફોર્ચ્યુન ઇન્ડિયા બે હજાર ચોવીસની યાદીની અંદર એ મહિલામાં પ્રથમ ક્રમે છે, એટલે ભારતની સૌથી અમીર મહિલા છે. બીજું, આમ જો ફોર્ચ્યુનની આખી યાદી જોવા જઈએ ને, આખી યાદી, તો એની અંદર આ ચોથા નંબરે છે. કયા નંબરે છે ભાઈ? ચોથા નંબરે છે. અને મહિલામાં જો પ્રશ્ન પૂછે છે સૌથી અમીર મહિલા, તો કોણ આવશે ભાઈ? સાવિત્રી જિંદાલ. જો કેટલી ઇમ્પોર્ટન્ટ ફેક્ટર જોઈ લઈએ. ફોર્ચ્યુન ઇન્ડિયા ભારતની સૌથી અમીર લોકોની યાદી જાહેર કરી છે, જેમાં સાવિત્રી દેવી જિંદાલની સંપત્તિ બે પોઈન્ટ સિત્તોતેર લાખ કરોડ છે. હને એટલે વાંચજો, કઈ વાંધો નહીં.
અને વાંધો નહીં, તમે તમારે બે લાખ સિત્તેર, મને ખાલી એટલું કહેજો, બે પોઈન્ટ સિત્તોતેર લાખ કરોડની પાછળ શૂન્ય કેટલી આવે? હે ને? બાકી મારે તમારી જોડે કંઈ વાંધો નહીં. સાવિત્રી દેવી જિંદાલે ભારતની સૌથી અમીર મહિલા છે, જે આ યાદીમાં કયા નંબરે છે ભાઈ? ચોથા નંબરે છે. તો પ્રશ્ન એવો થાય કે પ્રથમ ત્રણ કોણ છે? તો ખાસ ધ્યાન રાખજો, મુકેશ અંબાણી, ઓકે, એકસો પચીસ પોઈન્ટ પચીસ બિલિયન ડોલર અને ગૌતમ અદાણી એકસો ત્રેવીસ પોઈન્ટ નવ બિલિયન, સારૂપજી મિસ્ત્રી તેતાલીસ પોઈન્ટ સુડતાલીસ બિલિયન અને સાવિત્રી દેવી જિંદાલ તેત્રીસ પોઈન્ટ છ બિલિયન. નેક્સ્ટ, પેરા ઓલિમ્પિક, ભાઈ વાત નહીં. પેરા ઓલિમ્પિક બે હજાર ચોવીસમાં સચિન સર્જેરાવે શોટપુટમાં કેટલા મીટરની અંદર સિલ્વર મેડલ જીત્યો છે? એને કેટલા મીટરનો ગોળો ફેંક્યો છે? ઓકે, તો ખાસ ધ્યાન રાખજો ભાઈ, સત્તર પોઈન્ટ સોરી અઢાર પોઈન્ટ બત્રીસ. ઓકે, અઢાર પોઈન્ટ બત્રીસ મીટરનો એમને ગોળો ફેંક્યો છે. અને આપણે તો ઘણા જણા ગોળા ફેંકે જ છે પાછા, એ મને ધ્યાન છે પાછા, ગોળા ફેંકવામાં કોઈથી પાછા પડતા નહીં. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ત્રણ થી પાંચ સપ્ટેમ્બર દરમિયાન કયા બે દેશોની મુલાકાત લીધી છે ભાઈ? બ્રુનઈ અને સિંગાપોર. ઓકે, તમને બધાને ખબર છે બ્રુનઈની રાજધાની અંદર ભારતનું રાજદ્વારી ત્યાંનું જે મકાન છે એનું ઉદ્ઘાટન પણ કોણે કર્યું છે? નરેન્દ્ર મોદીએ. તો આ ધ્યાન રાખો, કેટલાક ઇમ્પોર્ટન્ટ ફેક્ટ જોઈ રહીએ. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ત્રણ થી પાંચ સપ્ટેમ્બરના રોજ એશિયાના દેશો બ્રુનઈ અને સિંગાપોર. એક ઇમ્પોર્ટન્ટ ફેક્ટ એવું છે કે બ્રુનઈની મુલાકાત લેનાર આજ દિવસ સુધી નરેન્દ્ર મોદી છે ને પ્રથમ વડાપ્રધાન છે. ઓકે, પહેલા એવા વડાપ્રધાન છે જે બ્રુનઈ દેશની યાત્રાએ ગયા છે. બાકી આજ દિવસ સુધી ભારતનો કોઈ વડાપ્રધાન બ્રુનઈ ગયું નથી, એટલે આપણા માટે ઇમ્પોર્ટન્ટ છે. આ મુલાકાતનો ઉદ્દેશ્ય શું છે? દક્ષિણ પૂર્વ એશિયાના રાષ્ટ્ર સાથેના સંબંધો મજબૂત કરવાના છે અને લુક ઈસ્ટ પોલિસી, ઓકે, ભારતના જે પૂર્વ દેશો છે ને એની સાથે સંબંધો મજબૂત કરવાની આ મોદી સાહેબની પોલિસી છે. એક્ટ ઈસ્ટ પોલિસીનો એક ભાગ છે. બ્રુનઈના પ્રવાસના કેટલાક ઇમ્પોર્ટન્ટ ફેક્ટ. આ લેનાર મુલાકાત લેનાર ભારતના પ્રથમ વડાપ્રધાન છે. મુલાકાત દરમિયાન તેને બ્રુનાઈના સુલતાન ઓકે બોલકિયાને મળ્યા હતા અને બંને દેશો વચ્ચેના સંબંધો અંગેની ચર્ચા કરી હતી. સંરક્ષણ, વેપાર અને રોકાણ, ઉર્જા, અવકાશ ટેકનોલોજી, આરોગ્ય અને ફાર્માસ્યુટિકલ, ક્ષમતા નિર્માણ, સંસ્કૃતિ અને લોકોથી લોકોના સંબંધોના ક્ષેત્રમાં દ્વિપક્ષીય પ્રોત્સાહન આપવાનો એમનો ધ્યેય છે. હું તમને એમ કે સાહેબ આર્યો આ કે પરીક્ષાની અંદર પૂછી શકાય છે? ના, એવું નહીં. પરીક્ષાની અંદર એમ પૂછે છે કે ભારત અને બ્રુનેઈની મોદી સાહેબની યાત્રામાં નીચેનામાંથી કયા ક્ષેત્રમાં કરાર થયા છે? તો અમુક તમારે બે પોઈન્ટ યાદ રાખવા પડે કે સંરક્ષણ છે, વેપાર છે, રોકાણ, અને એ બાબતની અંદર કરાર થયા છે. બ્રુનેઈના બંદર સેરી બાગમાન વેરી વેરી ઇમ્પોર્ટન્ટ છે, બ્રુનેઈની રાજધાની છે બંદર સેરી બાગમાન. અને ભારતનું જે ચેન્નઈ એરપોર્ટ છે ને એને બંનેની ડાયરેક્ટ ફ્લાઇટનું કનેક્શનની પણ એમને મંત્રણા કરી છે. તો જુઓ, સિંગાપુર પ્રવાસ જોઈ લઈએ. ચાર સપ્ટેમ્બરના વડાપ્રધાન સિંગાપુર પહોંચ્યા હતા. ઓકે, અને સિંગાપુરના રાષ્ટ્રપતિ થર્મન શણમુગરત્નને મળ્યા હતા. તે બંને દેશો વચ્ચે વેપાર કરારો પર ચર્ચા થઈ છે. તો ઇમ્પોર્ટન્ટ કઈ વસ્તુ છે? કયા બે દેશોએ ગયા છે? ઓકે, અને ખાસ આર્યું આ બંદર શેરી બાગબાન વાળું અને ચેન્નઈના એરપોર્ટનું કનેક્ટિવિટી છે. અને બ્રુનેઈની અંદર જે ભારતનું રાજદૂતનું નવું બિલ્ડિંગનું અનાવરણ મોદી સાહેબે કર્યું છે, ઇમ્પોર્ટન્ટ છે. જુઓ, નીચેનામાંથી કોને ઉત્તર પ્રદેશના મહિલા આયોગના અધ્યક્ષ તરીકે નિમણૂક કરવામાં આવી છે? અને તો ખાસ ધ્યાન રાખજો, બબીતા ચૌહાણ. જેઠાલાલની કરવામાં આવી નથી. કોની કરવામાં આવી છે? બબીતાની. એટલે એ ધ્યાન રાખવાનું. ઓકે, હવે ઉત્તર પ્રદેશનું છે. આમ જનરલી આ ક્વેશ્ચન છે ને ગુજરાતની પરીક્ષાની અંદર ઓછો મહત્વ છે, આનું ઓછું મહત્વ છે. કેમ? કારણ કે ઉત્તર પ્રદેશના મહિલા આયોગની છે. અને આ બંને છે ને ચારુ ચૌધરી અને અપર્ણા યાદવ, જો આ રહ્યા છે ને આ પ્રમુખ છે અને આ બંને ઉપપ્રમુખ છે. અને તો ચારુ ચૌધરી અને અપર્ણા યાદવ તેના ઉપપ્રમુખ છે. ખાસ આપણે જે યાદ રાખવાનું છે, National Commission for Women Act ઓગણીસો નેવું હેઠળ જાન્યુઆરી ઓગણીસો ને બાણુંમાં રાષ્ટ્રીય મહિલા આયોગની રચના કરવામાં આવી હતી. પ્રશ્ન ઇમ્પોર્ટન્ટ છે, રાષ્ટ્રીય મહિલા આયોગની સ્થાપના ક્યારે કરવામાં આવી હતી? ઓગણીસો ને બાણુંમાં. જેના પ્રમુખ કોણ છે ભાઈ હાલમાં? રેખા શર્મા. હું કેટલીક અગત્યની તાજેતરમાં જે નિમણૂક થઈ છે ને એનું ફટાફટ આપણે રિવિઝન કરી લઈએ. જો ડોક્ટર ડીકે સુનિલ, ઓકે, એચએએલ ના સીએમડી તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે. બીજું જુઓ, ટીવી સોમનાથન નવા કેબિનેટ સચિવ તરીકેનો એમને કારોબાર સંભાળ્યો છે. પ્રશ્ન પૂછે ટીવી સોમનાથનને કયા નિમણૂક કરવામાં આવી છે? તો નવા કેબિનેટ સચિવ. વરિષ્ઠ આઈએએસ અમૃતલાલ મીણાને બિહારના નવા મુખ્ય સચિવ તરીકે નિમણૂક કરવામાં આવી છે. એક એક વાત બીજી તમારે યાદ રાખવાની કે એપોઇન્ટમેન્ટ છે ને, એપોઇન્ટમેન્ટ નિમણૂક, એ જો કેન્દ્ર લેવલની હોય ને તો એ આપણા માટે ઇમ્પોર્ટન્ટ છે. બાકીની જે નિમણૂકો છે ને આપણે ગુજરાત માટેની ઇમ્પોર્ટન્ટ છે. ધારો કે અહીંયા એમને બનાવે છે બિહારના નવા મુખ્ય સચિવ, તો એટલું બધું ઇમ્પોર્ટન્ટ નથી, પણ એટલીસ્ટ તમને વન ટાઈમ ખબર હોવી જોઈએ હને કે ભાઈ બિહારના નવા જે નવા મુખ્ય સચિવ છે કોણ છે? અમૃતલાલ મીણા. ઇમ્પોર્ટન્ટ નથી પણ તમે એકવાર વાંચેલું તો હોવું જોઈએ. આ આઈએમપી ને મોસ્ટ આઈએમપી છે, સતીશ કુમાર રેલવે બોર્ડના ચેરમેન બનાવવામાં આવ્યા છે. બી શ્રીનિવાસનની એનએસજીના નવા ડાયરેક્ટર તરીકે નિમણૂક કરવામાં આવી છે. અગર અરુણ અગ્રવાલ જે છે એ ટેક્સાસ ઇકોનોમિક્સ ડેવલપમેન્ટ કોર્પોરેશનના નવા અધ્યક્ષ બન્યા છે. નાસ્કોમના નવા અધ્યક્ષ કોણ બન્યા છે? સિંધુ ગંગાધરન, એસ ગંગાધરન જેને કહે છે. અને દીપ્તિ ગૌર મુખર્જીને કોર્પોરેટ બાબતના મંત્રાલયના સચિવ બનાવવામાં આવ્યા છે. આની અંદર સૌથી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે ને એક તો ટીવી સોમનાથન છે, ઓકે, કેબિનેટ સચિવ બનાવવામાં આવે છે. બીજા છે ને સતીશ કુમાર રેલવે બોર્ડના ચેરમેન છે. અને ત્રીજા છે ને અરે એનએસજી કમાન્ડરના બી શ્રીનિવાસન છે. અને લાસ્ટની અંદર તમે યાદ રાખી શકો છો કોની તાજેતરમાં નિમણૂક થઈ છે. નેક્સ્ટ જુઓ, રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ કયા કાયદા હેઠળ નવી દિલ્હીના લેફ્ટનન્ટ ગવર્નરની સત્તામાં વધારો કર્યો છે? તો આ એક એક્ટ યાદ રાખજો, Government of National Capital Territory of Delhi Act ઓગણીસો ને એકાણું હેઠળ એ લેફ્ટનન્ટની કરવામાં આવી. મને દરેક વિદ્યાર્થી એવું કહેશે કે દિલ્હીના હાલમાં લેફ્ટનન્ટ ગવર્નર કોણ છે? ઓકે, દરેક વિદ્યાર્થી મને કોમેન્ટમાં કહેવાનું છે. ચલો, ગ્રીન હાઇડ્રોજન પર આંતરરાષ્ટ્રીય પરિષદની બીજી આવૃત્તિનું આયોજન ક્યાં કરવામાં આવ્યું છે? અને તો ખાસ ધ્યાન રાખજો, ભારતના નવી દિલ્હી ખાતે. ક્યાં કરવામાં આવ્યું છે ભાઈ? નવી દિલ્હી ખાતે. ગ્રીન હાઇડ્રોજન વાળો પ્રશ્ન છે, અગત્યનો છે. નવા અને પુનઃપ્રાપ્ય ઉર્જા મંત્રાલય કોણ છે ભાઈ આપણા ઉર્જા મંત્રી? તો પ્રહલાદ જોશીએ જાહેરાત કરી છે કે ગ્રીન હાઇડ્રોજન પર આંતરરાષ્ટ્રીય પરિષદની બીજી આવૃત્તિ જે છે અગિયાર મેના રોજ ક્યાં યોજાવાની છે ભાઈ? નવી દિલ્હી ખાતે. આ કોન્ફરન્સ દરમિયાન ગ્રીન હાઇડ્રોજનના વિવિધ ક્ષેત્રોને ઉપયોગો પર ચર્ચા કરવામાં આવશે અને એની થીમ યાદ રાખો કે ગ્રીન હાઇડ્રોજન ક્ષેત્રે આંતરરાષ્ટ્રીય સ્તરે સહકાર વધારીને નવી ટેકનોલોજી અને તકોનો વિકાસ કરવાનું છે. અને તો આ ખાસ યાદ રાખજો, કઈ જગ્યાએ યોજાવાની છે ભાઈ? નવી દિલ્હી ખાતે. નેક્સ્ટ જુઓ, સરકાર કેન્દ્ર સરકારે ત્રેવીસમાં કાયદા પંચની રચના કરી છે. ત્રેવીસમાં કાયદા પંચનો કાર્યકાળ કેટલા વર્ષનો રહેશે? તો આ એક અગત્યનો ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે. કેટલા વર્ષનો રહેશે ભાઈ? ત્રણ વર્ષનો. મને દરેક વિદ્યાર્થી એમ કહેશે કે બંધારણમાં કાયદા પંચની જોગવાઈ કઈ કલમમાં છે? અને બોલો, તમે કહેતો મને, તમે કહો. હાલો, આ એક ગેરબંધારણીય સંસ્થા છે જેનું બંધારણમાં ઉલ્લેખ નથી. અને હવે નાણાં પંચને બધા બે બસો એસી કરીને બેસી જશે. હા, તો ધ્યાન રાખો, દ્રૌપદી મુર્મુએ ત્રણ વર્ષના કાર્યકાળ માટે ત્રેવીસમાં કાયદા પંચની રચનાને મંજૂરી આપી છે. ખાસ શું યાદ રાખવાનું, કયા નંબરનું કાયદા પંચ છે? કયા નંબરનું છે ભાઈ? ત્રેવીસમાં. કાર્યકાળ કેટલા વર્ષનો છે ભાઈ? ત્રણ વર્ષનો. એક સપ્ટેમ્બર બે હજાર ચોવીસ થી એકત્રીસ ઓગસ્ટ બે હજાર સત્યાવીસ. આ કમિશન સંપૂર્ણ સમયના અધ્યક્ષ અને ચાર સભ્યોને વધારાના હોદ્દેદારો, વર્તમાન પાર્ટ ટાઈમ સભ્યોનો પણ સમાવેશ થાય છે. એ એટલું અગત્ય નથી કે ભાઈ એની અંદર કેટલા સભ્યો છે, કારણ કે અલગ અલગ પ્રકારના સભ્યો અંદર હોય છે. પરંતુ એક ઇમ્પોર્ટન્ટ એવું છે કે એનું કામ શું છે? તો કાનૂની પ્રણાલીમાં સુધારો કરવાનો અને કાનૂની સુધારાની સમીક્ષા કરવાનું એનું મુખ્ય કામ છે. ઓકે, બાવીસમો કાયદા પંચનો કાર્યકાળ જે હતો બે હજાર ચોવીસ, એકત્રીસ ઓગસ્ટ બે હજાર ચોવીસે પૂરું થઈ ગયું, એટલે નવા ત્રેવીસમાં કાયદા પંચની રચના થઈ છે. અને કોણે કરી છે ભાઈ? રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ. સુપ્રીમ કોર્ટના ચિહ્ન પર લખાયેલ યતો ધર્મત્યો જય વાક્ય કયા પુસ્તકમાંથી લેવામાં આવ્યું? Very important, very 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 important છે. ઓકે, ક્યાંથી લેવામાં આવ્યું છે ભાઈ? મહાભારત. અને ઘણા કે રામાયણ, રામાયણમાં ન લેતા, મહાભારતમાં લઈ લેજો. જો તમને ફ્લેગની અંદર મેં અગાઉ એ કીધું હતું ને, કઈ કઈ વસ્તુનો સમાવેશ થાય છે? અશોક ચક્ર, સુપ્રીમ કોર્ટનું બિલ્ડિંગ અને બુક ઓફ કોન્સ્ટિટ્યુશન એટલે બંધારણની બુક. ઉપર લખેલું છે સુપ્રીમ કોર્ટ ઓફ ઇન્ડિયા અને અહીંયા લખેલું જે છે યતો ધર્મસ્ત જય. અને નેક્સ્ટ, તાજેતરમાં બીસીસીઆઈ દ્વારા મેન્સ ક્રિકેટ ટીમના પસંદગીકાર તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? તો Ajay Ratra. Okay, B C C I Board of Cricket Control of India ના જે પસંદગી ખેલાડીની પસંદગી સમિતિ છે ને, એની અંદર કોની પસંદગી કરવામાં આવી છે? અજય રાત્રા, જે આપણા ભારતના ભૂતપૂર્વ ક્રિકેટર છે અને તેઓ વિકેટ કીપર હતા અને અજય રાત્રા. તાજેતરમાં ઇંગ્લિશ ચેનલ એટલે કે અંગ્રેજી ખાડી, ઇંગ્લિશ જે ખાડી છે એને પાર કરનાર સૌથી વૃદ્ધ ભારતીય કોણ બન્યું છે? આ આટલા હાંકણા બેતા હોય ઘરે જપી ખાવા ખાતા હોય તો કોઈ થાય, આપણે યાદ રાખવાના. કોને છે ભાઈ? સિદ્ધાર્થ અગ્રવાલ. અને હજી એ તરવું છે. આ જે ઇંગ્લિશ ખાડી છે ને એ યુકે એટલે કે ઇંગ્લેન્ડ અને ફ્રાન્સ વચ્ચેની જે દરિયાઈ સમુદ્ર છે ને એ ત્યાં આવેલી છે, એટલે એ પણ તમને પ્રશ્ન પૂછી શકાય છે. સિદ્ધાર્થ અગ્રવાલ છે ને ઓગણપચાસ વર્ષની ઉંમરે ઓગણત્રીસ ઓગસ્ટના રોજ અંગ્રેજ ચેનલ પાર કરનાર સૌથી વૃદ્ધ ભારતીય બન્યા છે. અને બેતાલીસ કિલોમીટર છે ને, આ જુઓ, બેતાલીસ કિલોમીટરનો જર્ગ માર્ગ પંદર કલાક ને છ મિનિટમાં એમણે ઓળંગ્યો છે. તો સિદ્ધાર્થ અગ્રવાલ. દ્રૌપદીબેન બહુ નહીં આવતા? માનનીય રાષ્ટ્રપતિ શ્રી રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ તાજેતરમાં વિશ્વ શાંતિ બુદ્ધ વિહારનું ઉદ્ઘાટન ક્યાં કર્યું છે ભાઈ? ક્યાં કર્યું છે? મહારાષ્ટ્ર. ઓકે, મહારાષ્ટ્ર વિશેની અગત્યને, અને મેં તમને શું કીધું હતું ગયા લેક્ચરમાં કે હું દરેક લેક્ચરમાં એક વસ્તુ એવી એડ કરું છું. ગઈકાલે આપણે જોયા તો ઉત્તર પ્રદેશના બધા કરંટ અફેર્સ જોયા હતા ને, આજે અગત્યના કરંટ અફેર્સ જોવાના છે મહારાષ્ટ્ર. ઓકે, તો મહારાષ્ટ્રના જેટલા અગત્યના કરંટ અફેર્સ છે એ જોઈએ. મહારાષ્ટ્રની રાજધાની કઈ છે ભાઈ? મુંબઈ. સીએમ કોણ છે? એકનાથ શિંદે. અને રાજ્યપાલ કોણ છે? રમેશ બેસ. બેબી કો બેસ પસંદ હે, લેકિન રમેશ કો બેસ પસંદ હે, Ramesh Bais. Okay, Maharashtra very important. હું તમને ગેરંટી સાથે બોલું છું, ગેરંટી સાથે આ ક્વેશ્ચન પૂછાવાની સંભાવના સો ટકા છે. આગળ મેં ગમે તે એક્ઝામ ઉપાડી લેજો. યુપીએસ લાગુ કરનાર ભારતનો પ્રથમ રાજ્ય કયું છે ભાઈ? મહારાષ્ટ્ર. ઓકે, જો ઓપીએસ હતું ઓલ્ડ પેન્શન સ્કીમ, એની જગ્યાએ આ યુપીએસ લાગુ કરનાર પ્રથમ રાજ્ય બન્યું છે મહારાષ્ટ્ર. છત્રપતિ શિવાજી મહારાજના શસ્ત્ર એટલે કે વાઘના નખ અને લંડનથી મુંબઈ લાવવામાં આવ્યા છે, તો એ પણ ક્યાં? મહારાષ્ટ્રમાં. મહારાષ્ટ્ર સરકારે મુખ્યમંત્રી યુવા કાર્ય તાલીમની યોજનાની શરૂઆત કરી છે. મુખ્યમંત્રી યુવા કાર્ય તાલીમની યોજના કયા રાજ્યએ કરી છે? તો મહારાષ્ટ્ર. જેના મુખ્યમંત્રી કોણ છે? એકનાથ શિંદે. રાજ્યપાલ કોણ છે? બેબી કો બેસ પસંદ હે, રમેશ બેસ. મહારાષ્ટ્ર સરકારે લડકા ભાવ યોજના, આ જુઓ બહુ મસ્ત યોજના છે. લડકા ભાવ યોજનામાં શું ખબર? બારમું પાસ કરીને નોકરી શોધતા હોઈએ ને તો એક વર્ષના છ હજાર રૂપિયા આપે ખાવાનું.
પછી ડિપ્લોમા ધારક હો ને તો આઠ હજાર રૂપિયા આપે વાર્ષિક, અને ગ્રેજ્યુએટ કરેલા હોય તો કેટલા રૂપિયા આપે? દસ હજાર રૂપિયા આપે વાર્ષિક. એવી યોજના છે. કઈ યોજના છે? લડકા ભાવ યોજના. અને મહા હા મહારાષ્ટ્ર સરકારે શાળાઓમાં નજીક શાળાની નજીકની અંદર જો કોઈએ ઉચ્ચ કેફીન એનર્જી ડ્રિંક વેચ્યું ને તો એના ઉપર પ્રતિબંધ લગાડી દીધો છે. કોને? મહારાષ્ટ્ર સરકારે, કે ભાઈ સ્કૂલની આજુબાજુ કોઈએ સિગરેટ કે દારૂ વેચવો નહીં, છોકરા બગડે છે. અને મહારાષ્ટ્ર સરકારે શહેરી વિસ્તારોમાં નક્સલવાદને ડામવા માટે બિલ રજૂ કર્યું છે. તો શહેરી વિસ્તારમાં નક્સલવાદને ડામવા માટે કયા રાજ્યએ બિલ રજૂ કર્યું છે? મહારાષ્ટ્ર. વડાપ્રધાન મોદીએ થાણે અને બોરીવલી ટ્વિન ટનલનું પ્રોજેક્ટનું ઉદ્ઘાટન કર્યું છે. તો એ પણ ક્યાં આવેલું છે ભાઈ? થાણે અને બોરીવલી, મહારાષ્ટ્ર. તો મહારાષ્ટ્રના અગત્યના ક્વેશ્ચન. રોગચાળાની તૈયારીનું મૂલ્યાંકન કરવા માટે વિષાણુ, એટલે વિષાણુ જે કહીએ છીએ ને, વિષાણુ યુદ્ધ અભ્યાસ, ઓકે, મોક ડ્રીલ ક્યાં હાથ ધરવામાં આવી છે? તો અજમેર, રાજસ્થાન. ક્યાં આગળ? અજમેર, રાજસ્થાન. રાજસ્થાનની સ્થાપના ત્રીસ માર્ચ ઓગણીસો ઓગણપચાસ, રાજધાની છે જયપુર અને મુખ્યમંત્રી છે ભજનલાલ શર્મા. અને વર્તમાનમાં રાજ્યપાલ કોણ છે? હરિભાઉ કિશન રાવ. ઓકે, હરિભજન, હરિભજન, જો હરિભજન કોણ કરે છે ભાઈ? હરિભજન ગાવાના છે હરિભાઉ ભજનલાલ શર્મા. ચલો નેક્સ્ટ. ભારતમાંથી પ્રવાસનને પ્રોત્સાહન આપવા માટે તાજેતરમાં કયા દેશે નવી યોજના world class tour operator scheme launch કરી છે? તો કોણ? દક્ષિણ આફ્રિકા. દક્ષિણ આફ્રિકા વાળા કે ભાઈ તમે અમારા દેશમાં ફરવા આવો, એના માટે એમણે યોજના લોન્ચ કરી છે. કઈ ભાઈ? World class tour operator scheme. અને આપણે એમ કહીએ કે જો ભાઈ તમે અમારા ગાંધી બાપુને ટ્રેનમાંથી ઉતાર્યા હતા ને, નહીં આવો. ઓકે, દક્ષિણ આફ્રિકા. દક્ષિણ આફ્રિકાની રાજધાની ત્રણ છે, કેપટાઉન, પ્રિટોરિયા અને બ્લૂમ ફ્રોન્ટેન, બ્લુ ફ્રોન્ટેન. ઓકે, દક્ષિણ આફ્રિકાનું ચલણ કયું છે ભાઈ? દક્ષિણ આફ્રિકન રેન્ડ. અને પ્રમુખ કોણ છે? સિરિલ રામાફોસા. તો આ એક યાદ રાખજો ને, સિરિલ રામાફોસા. આફ્રિકાના બે અગત્યના ક્વેશ્ચનો છે. આફ્રિકામાં મંડેલા હેરિટેજ સાઇટને યુનેસ્કોએ વર્લ્ડ હેરિટેજ સાઇટમાં સમાવેશ કરવામાં આવે છે. હું તમને જોશ કહું. અને દક્ષિણ આફ્રિકામાં તેનો પ્રથમ વ્યાપક જળવાયુ પરિવર્તનનો કાયદો પણ કોને પસાર કર્યો છે? દક્ષિણ આફ્રિકા. ઓકે, દક્ષિણ આફ્રિકાના ગાંધી કોને કહેવાય તમને ખબર હે ને? કોને દક્ષિણ આફ્રિકાના ગાંધી? નેલ્સન મંડેલા. એટલે કે એણે દક્ષિણ આફ્રિકાને આઝાદ કરાવ્યું છે. કોણે? નેલ્સન મંડેલા. એટલે એક ભાઈ દક્ષિણ આફ્રિકા વાળો ભારત આવ્યો, એને એમ પૂછ્યું કે ભાઈ તમને, આપણે ભારતવાળાએ પૂછ્યું ભાઈ આફ્રિકાવાળાને કે ભાઈ તમને આઝાદી કોણે અપાઈ? તો પેલા કે નેલ્સન મંડેલાએ. પછી પેલાએ પૂછ્યું તમને કે કોણે અપાઈ? તો કે અમારે ગાંધીજી મંડેલા. હે ને, હા, આઝાદી અપાવવા માટે ગાંધીજી મંડેલા. ચલો નેક્સ્ટ, આ તો એક્સ્ટ્રા ઓર્ડિનરી જોક્સ એટલે ધીરે ધીરે સમજમાં આવશે. તાજેતરમાં A journey from black gold to white gold, a journey from to black gold to white gold આ પુસ્તક છે અને કોણે લખ્યું છે ભાઈ? તો કુલદીપ ગુપ્તાએ, જેનું વિમોચન નરેન્દ્ર મોદી સાહેબે કર્યું છે. એટલા માટે આ બહુ અગત્યનો ક્વેશ્ચન છે, A journey from black gold to white gold. તાજેતરમાં ચર્ચિત પુસ્તકોની વાત કરીએ, એની અંદર પહેલું પુસ્તક છે તરુણ યુગ દ્વારા, તરુણ યુગ દ્વારા લખાયેલું પુસ્તક છે Modi's Governance Triumph: Reshaping India's Path to Priority. અને આ પુસ્તક કોનું છે? પ્રોસ્પેરિટી. કોનું છે ભાઈ? તરુણ યુગ. અને સૌથી આઈએમપી અને મોસ્ટ આઈએમપી પુસ્તક અને પરિમલ નથવાણી, જેનું મોદી સાહેબે વિમોચન કર્યું છે, અને એ તમે યાદ રાખીને જજો પરીક્ષામાં. કયું છે ભાઈ? Call of the Gir. Call of the Gir પુસ્તક કોનું છે? તો પરિમલ નથવાણી, અને એમણે છે ને વડાપ્રધાન નરેન્દ્ર મોદી એનું વિમોચન કર્યું છે. નેક્સ્ટ જુઓ, સુદીપ્તા જે સેનગુપ્તા છે તેમનું પુસ્તક છે, okay, Breaking Rocks and Barriers: Memoirs of a Geologist and Mountaineer. અને તો આ પુસ્તક કોનું છે ભાઈ? સુદીપ્તા સેનગુપ્તા. અને લાસ્ટ ડોક્ટર આર બાલાસુબ્રમણ્યમ દ્વારા લખાયેલું પુસ્તક Power Within the Leadership Legacy of the Narendra Modi. અને તો આ પુસ્તક કોનું છે ભાઈ? ડોક્ટર આર બાલાસુબ્રમણ્યમ. મોદી સાહેબ ઉપર કોઈ પણ પુસ્તક લખાય ને એની વાત તમારે એટલી સમજી લેવાની કે એનું ઇમ્પોર્ટન્સ ગમે ત્યારે ગમે ત્યારે પરીક્ષામાં પૂછી શકાય છે. ખાસ તો મેં તમને કહી દીધું, વેરી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે Parimal Nathwani, Call of the Gir. જો તાજેતરમાં એકસો ઓગણત્રીસ લોકો જેલમાંથી ભાગવાના પ્રયાસ કરતા મૃત્યુ પામ્યા. અને કયા દેશની અંદર ભાઈ? કોંગો. કયો દેશ ભાઈ? હા, કોંગો જ બોલજો પાછા. Okay, Democratic of the Congo. એની રાજધાની કઈ છે ભાઈ? કિન્શાસા. ચલણ કયું છે ભાઈ? ફ્રેન્ક. અને પ્રમુખ કોણ છે? ફેલિક્સ ત્સિસેકેડી. એમણે શું કર્યું ખબર છે? એકસો ને ઓગણત્રીસ લોકો હતા ને, એમને એમ કે જેલ તોડી અને ભાગી જઈએ, પણ એમણે જેલ એવી રીતે તોડી કે જેલ આખી પડી ગઈ, એટલે એ મરી ગયા. એ પ્રોબ્લેમ ત્યાં થયો છે ને.
લાસ્ટ, આ તો આવી ગયું ને આજના સેશનનો લાસ્ટ ક્વેશ્ચન. પેરિસ પેરા ઓલિમ્પિક બે હજાર ચોવીસની પુરુષોમાં ભાલા ફેંકમાં સુમિત એન્ટીલે, સુમિત એન્ટીલે કયો મેડલ મેળવ્યો છે ભાઈ? ગોલ્ડ મેડલ મેળવ્યો છે. કયો મેડલ મેળવ્યો છે? ગોલ્ડ મેડલ મેળવ્યો છે. પ્રશ્ન પૂછે, આ પેરા ઓલિમ્પિકનો છે ને નીરજ ચોપરા કહેવાય. પેરા ઓલિમ્પિકની અંદર નીરજ ચોપરા કોણ કહેવાય? તો સુમિત એન્ટિલ. જો આ એક તો આપણે તો છે ને બે બે ટાંટિયા છે ને તો કઈ નહીં કરી શકતા. આ જો બિચારા આ દિવ્યાંગ વ્યક્તિ છે છતાંય ભાલો ફેંકે છે, અને આપણને તો પેલામાંથી ઊંચા જ નથી આવતા. નહીં, મારાથી નહીં થાય, મરી જાઓ કે પાર આવે, મારાથી નહીં થાય. ભારતના સુમિત એન્ટિલે પેરિસ પેરા ઓલિમ્પિક બે હજાર ચોવીસમાં સિત્તેર પોઈન્ટ ઓગણસિત્તેર મીટરનો પેરા ઓલિમ્પિક્સનો રેકોર્ડ પોતે તોડ્યો છે. અને કયો મેડલ જીત્યો છે ભાઈ? ગોલ્ડ મેડલ જીત્યો છે. કયા રાજ્યથી બિલોંગ કરે છે ભાઈ? હરિયાણા રાજ્યથી બિલોંગ કરે છે. અને છે જી છે, એક છે. પૃથ્વી પરનું સૌથી વધુ તાપમાન બ્યાસી પોઈન્ટ પાંચ ડિગ્રી સેલ્સિયસ કયું ભાઈ આવશે? ઈરાન. સૌથી હોટેસ્ટ જે કન્ટ્રીની અંદર છે ઈરાન. હને કયો દેશ છે ભાઈ? ઈરાનની રાજધાની કઈ છે? તેહરાન. ચલણ કયું છે? રિયાલ. અને પ્રમુખ કોણ છે? મધુ મસૂદ પેઝેશ્કિયન. અને તો આને તમે યાદ રાખજો, warmest place in the world બે હજાર ચોવીસ. ઓકે, ગરમ એટલે વાર્મેસ્ટ કહેવાય. અને હા, ચલો પૂરું કરીએ. હા, તો આટલા સુધી રાખીએ છીએ. લો, ચીઠી આવી તો વાંચી લો, મને જોવા દે શું લખ્યું છે. આપણે બંધ કરી દે ભાઈ.